ત્રિનેત્રમાં આગળ વધીએ તો પીવાના પાણીના પરબ પહેલા લોકો બંધાવતા હતા. આજે પણ ગામડાઓમાં પાણીના પરબ જોવા મળે છે, પરંતુ યાત્રાધામ ડાકોરમાં તો લાખો રૂપિયાના ખર્ચે ઊભા કરાયેલા આધુનિક પાણીના પરબ કાટ ખાઈ રહ્યા છે. યાત્રાળુઓને 20-20 રૂપિયાની પાણીની બોટલ પર હવે નિર્ભર રહેવું પડ્યું છે. સૌથી પહેલા બોર્ડને જોઈ લો, જેના પર લખ્યું છે શ્રી કૃષ્ણ ધારા, ડાકોર નગરપાલિકા, આરો પ્લસ શીતળ પેયજલ એટલે કે ડ્રિંકિંગ વોટર ATM. કહેવાનો મતલબ સમજી ગયા હશો. આ ડ્રિંકિંગ વોટર ATM ને ડાકોર નગરપાલિકા દ્વારા 35 લાખના ખર્ચે લગાવવામાં આવ્યું છે, પરંતુ આજ સુધી ચાલુ જ નથી થયું. બસ ભંગાર બની રહ્યું છે. ડાકોર આવતા શ્રદ્ધાળુઓને નજીવી કિંમતે શુદ્ધ પાણી મળી રહે તે ઉદ્દેશ્ય સાથે 3 ATM ઊભા કરાયા, પરંતુ સ્થાનિક તંત્ર અને સત્તાધીશોના પાપે તમામ ATM બંધ પડ્યા છે અને યાત્રાળુઓને આજે પણ 20 રૂપિયાની પાણીની બોટલ ખરીદીને પોતાની તરસ છીપાવવી પડે છે.
અહીંયા વોટરનું લગાવેલું છે. ડાકોરમાં 3થી 4 એવા જગ્યા પર લગાવેલું છે, પણ લગાવ્યું છે, આટલા લાખો ખર્ચા કર્યા છે, પણ એ બંને બંધ જ છે. અમારા જેવા બહારથી જે આવે છે દર્શન કરવા, તો પાણીની બોટલ બહારથી લેવી પડશે. અહીંયા આવી રીતે મૂકેલું છે તો પણ પાણી આવતું જ નથી. એની પાછળ પાણીની પરબ બનાવેલી છે, તેમાં પણ પાણી છે જ નહીં.
આની સ્થિતિ આપ જોઈ શકો છો કે બંધ હાલતમાં છે. અમારે પાણી પીવું હોય તો પૈસા આપીને બી આમાં પાણી ના પીવાઈ શકાય, અમારે બહારથી બોટલ લેવી પડે. અને આ શોભાના ગાંઠિયા છે, સરકારે ખોટા ખર્ચા કર્યા છે.
આપણા વડવાઓ પાણીના પરબ બંધાવતા, પરંતુ ડાકોરમાં ગોમતી ઘાટે બનેલા પાણીના પરબ પણ ભ્રષ્ટ તંત્રના પાપે કાટમાળમાં ફેરવાઈ ગયા છે. જે આધુનિક પાણીના પરબ ઊભા કરાયા તે પણ શોભાના ગાંઠિયા સમાન છે.
વોટર ATM જ્યારે લગાવવામાં આવ્યા હતા ત્યારે ભાગ્ય કદાચ એકાદ મહિનો પાણી આવ્યું હશે, ત્યાર પછી આને લગાએ 8થી 9 મહિના વીતી ગયા છે. અત્યારે ભંગારની કન્ડિશનમાં અત્યારે અહીં આગળ પડ્યા છે. એટલે આમાં ભંગારની કન્ડિશનમાં પડ્યા છે એનું કારણ એ જ છે કે તંત્રએ એની બેદરકારી આમાં દેખાય છે અને તંત્રએ બેદરકારી દાખવી છે. અને બીજું કે પાણીની સુવિધા ડાકોરમાં યાત્રિકો માટે આની કરવામાં આવી હતી, પણ છેલ્લે આ નિષ્ફળ નીવડ્યા છે.
કોઈ દર્શનાર્થી ભગવાનના દર્શને આવે અને તેને સુવિધાના બદલે દુવિધાનો સામનો કરવો પડે તો બીજી વખત આવતા પણ અચકાય. પાણીની ATM અહીં ભ્રષ્ટ તંત્રની કામગીરીનો પુરાવો છે. તેવામાં ભ્રષ્ટ અધિકારીઓ ઊંઘમાંથી ઉઠશે કે 35 લાખનો ખર્ચો પાણીમાં જશે તે સૌથી મોટો સવાલ છે.
એક પાણીનું ATM કે જેમાંથી પાણી બહાર ના આવે પરંતુ ભ્રષ્ટાચારની ગંધ આવે. ડાકોર નગરપાલિકાની તારીફમાં સમાચારો તો અવારનવાર મળી જ જાય છે ને, શું કરીએ, એટલી મહેનતુ જો છે, ઊંઘવામાં જ મસ્ત, ડેડિકેશન સાથે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા હોય છે ડાકોર નગરપાલિકાના સત્તાધીશો. શ્રી કૃષ્ણ ધારા, ડાકોર નગરપાલિકા, આરો પ્લસ શીતળ પેયજલ એટલે કે ડ્રિંકિંગ વોટર ATM જોઈને તો એમ લાગે કે આહા હા, મસ્ત ઠંડુ પાણી મળશે, પણ ચાલુ હોય તો મળે ને. સરકાર અને યાત્રાધામ વિકાસ બોર્ડ હંમેશા યાત્રાધામોના વિકાસ પર ભાર આપે છે. યાત્રાધામો પણ ટુરિસ્ટ પ્લેસ બને અને પરમનન્ટ ત્યાં ટુરિસ્ટમાં વધારો થાય, પર્યટકોમાં વધારો થાય તેવી રીતે તેઓ અવિરત પ્રયાસો કરે છે. પરંતુ સ્થિતિ એવી છે ને કે સરકાર કરોડોનો ખર્ચો કરે છે પણ તેના પર પાણી સ્થાનિક તંત્ર ફેરવી દે છે. યાત્રાધામ ડાકોરમાં પણ આવું જ સામે આવ્યું છે, જેમાં પીવાના શુદ્ધ પાણી માટે ATM આખું ઊભું કરાયું છે, અત્યાધુનિક વોટર ATM, પરંતુ તે વોટર ATM ના પૈસા પાણીમાં જતા રહ્યા છે. એટલે પછી દુકાનદારો માલામાલ, 20-20 રૂપિયાની પાણીની બોટલો યાત્રાળુઓ ખરીદે અને જનતાની સુવિધા માટે ઊભા કરાયેલા સો કોલ્ડ વિકાસના કામ શોભાના ગાંઠિયા સમાન બનીને રહી જાય. પણ જરાય નવાઈ નથી લાગતી આમાં.